પ્રધાનમંત્રીજી આવી રહ્યા છે, કયા પ્રકારની તૈયારીઓ, આજની જે બેઠક સમીક્ષા કરવામાં આવી છે?
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવી રહ્યા છે. છવ્વીસ અને સત્યાવીસ તારીખે અનેક લોકાર્પણો અને ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને દાહોદમાં રેલવે તથા ગુજરાત સરકારના અનેક પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત, પછી કચ્છમાં ખૂબ મોટા પાયે લોકાર્પણો અને ખાતમુહૂર્તની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા દિવસે ગાંધીનગર ખાતે શહેરી વિકાસ વર્ષ તરીકે જે આપણે આ વર્ષ ઉજવવાના છે તેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હું માત્ર કચ્છની જ અગર વાત કરું તો કચ્છની ચોપન હજાર કરોડથી વધારેના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ ગુજરાતમાં બ્યાસી હજાર પાંચસો કરોડ રૂપિયાના લોકાર્પણોના કામો અને ખાતમુહૂર્ત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અને ખાસ કરીને ગુજરાતના લોકોમાં ખૂબ ઉત્સાહ છે. ગુજરાતના લોકો આદરણીય પ્રધાનમંત્રી શ્રીના સ્વાગત માટે દરેક સમાજમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે દેખી રહ્યા છે અને આ કાર્યક્રમ એક અદ્ભુત કાર્યક્રમ રાજ્યભરમાં અલગ અલગ જિલ્લાઓમાં આયોજન કરવામાં આવ્યું છે. આભાર.